નમસ્કાર દર્શક મિત્રો, Khedut sudhi ચેનલમાં એક વખત ફરીથી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે જોઈશું આપણે જામજોધપુર માર્કેટિંગ યાર્ડના આજના બજાર ભાવ, તારીખ 11/4/2024. તો ચાલો જોઈએ આજના બજાર ભાવ. કપાસ 900થી 1200, મગફળી 950થી 1246, મગફળી ઝીણી 900થી 1200, ઘઉં ટુકડા 410થી 533, તલ સફેદ 2001થી 2411, બાજરી 300થી 401, જુવાર 300થી 701, ધાણા 1000થી 1651, તુવેર 1751થી 2351, મગ 1200થી 1950, અડદ 1000થી 1600, ચણા 1041થી 1201, એરંડા 1000થી 1096, રાયડો 800થી 951, કલોજી 2000થી 3451. હવે જોઈએ જીરુની બજાર. જીરું ક્યાં માર્કેટિંગ યાર્ડમાં કેટલા ભાવ રહ્યા તો જોઈએ. રાજકોટમાં 3550થી 4480, હળવદમાં 4100થી 4420, ખંભાળિયામાં 4000થી 4355, જસદણમાં 3800થી 4350, પોરબંદરમાં 3300થી 4300, ડીસામાં 3636થી 4161, ભાવનગરમાં 4075થી 4510, વિસનગરમાં 3700થી 4151, બોટાદમાં 3600થી 3660થી 4485, ઊંઝામાં 3600થી 6600, ધાંગધ્રામાં 3850થી 4366.